અરે આલુભાઈ,
બોલો ભાઈ કાલ્યું.
એ ઘર આવી ગયો છે બાપ બધો.
ખરેખર બધા ઘર આવી ગયો છો હા હાલો.
હા, આમાં આપણે તે લોંબે કોમરું દેશી દેશ આવી ગયા છે અંબાજી ખબર.
ખરેખર આપણે તો કામરૂ દેશમાંથી જ આયા છીએ.
આમાં ઘેર ઘેર ફરીએ બાપ આપણે.
હવે ટાઈમ થયો છે ને ઘેર ઘેર બધા માણસ હશે.
આપણે તો બીજો હું ધંધો, એ દારૂ ગયો એટલે ઘેર ઘેર ફરે. એ આપણું પેટનું કોક કરવું પડે, ખાડો પૂરો પડે કે ના પૂરો પડે?
હવ શાંતિથી પેટ પૂજા કરવા તો ફરવું તો પડશે કે પછી હાલો.
હા, તાન કોમ કોમ કરતા જોર આવે એટલે કોક તો કરવું પડે કે આપણે.
એટલે કોમ કરે કે ના કરે પણ આ ફરીએ તો એ કોમ જ ગણાય.
હા, આમાં આવી ગયો, આવી ગયો.
ખરેખર આવી ગયો ને ઘર હવે બધો.
એ હા, એ આવી ગયો.
હા,
અમે એ હોમાં ઘેર જઈએ ને એ આવી ગયા.
એ પેલું ઘર નવું રહ્યું ને ધાબા વાળું, એથી જ મુહૂર્ત કરીએ બરોબર.
હા, એ હા.
ચાલો.
લે આલુભાઈ, આમાં ઘર આવી ગયું હો.
હા, ખરેખર ઘર તો જબરજસ્ત અને બાયણામાં જ એક મરઘો ચા લુગડે ટાટ માટ થઈને ફરે છે.
જતા જતા વધેરતા જઈએ વાહન.
વધારે વગર તો છૂટકો જ નહીં આપડે.
ઘરાંદાનો મેલ નતો આવ્યો.
ભગવાન કેવા દેખાય જો કે પાઘડી પાઘડી વેટીને ઊભા છે કે પાછા બાયણામાં જ.
એ એ આલજો બાપા, ઘરમાં જે હોય કોઈ આલજો.
એ આવજો, તમારા બાર બીજના ધણી તમારું સારું કરશે
એ માં પૂંજી તમારા રખોબા પૂરા કરજે.
અને મા પોગેર દેવી પણ તમારું સારું કરશે.
એ આલજો બાપ, આલજો.
એટલે આ તો કોઈ
ચોથી આયા તમે, ચોથી આયા ભાઈ, બોલો.
એ
અમે કોમરૂ દેશથી આવ્યા છીએ.
કોમડું દેશથી આયા?
એ આલુભાઈ, જે કહેવાય બે શબ્દ કહી દો આશીર્વાદ ના.
બોલો કાલુભાઈ. હું તો કીધું બાર બીજના ધણી તમારું સારું કરશે અને મારી પોગેર દેવી પણ તારા ચારે હાથ ઉપર રાખશે.
હા
પણ મારી વાત તો સાંભળો, બધું હાલું છે ભગવાનના પ્રતાપે રૂપાળું ઘર બનાવ્યું, પૈસે ટકે શું, પણ મારા જીવનમાં એક જ ખામી હે.
હા, બોલો બોલો. એ તમે બોલશો ને તો માર પોગે ને મને કહી દીધી છે, તમારા હાથ દેખાડ.
બસ બોલો.
એક જ ખામી છે ને.
તમારા નસીબ તો હારા છે, પણ કર્મમાં તમારી ડોશી નથી લખી.
એ હાચું હાચું, એવું જ છે.
સાચું?
દોષી વગર હાવ એકલો પડી ગયો, શું કરું બોલો ભાઈ.
એ રોજવા ખાવાના વખા પર છે એટલે તમે કાયમ ખીચડું બાફીને ખો છો કાયમ.
અને
સાચી વાત.
શીશરું તો ખાવું, પેટ ભરવા તો કોક તો કરવું જ પડે કે.
અને લુગડો હાથે ધોવાના.
અને આ કુનો બોના હું તાને કોઈ તમારી દોશી તો નેવાના હું કે.
એ માં પૂંજી તમારું હારો વાનો કરો, એમાં જે મળે તમે આલો.
ખરેખર હું તમને એક વાત કહું, તમારા બધી રીતે સારું પણ તમારા ગ્રહો જબરજસ્ત ન રહેશે ઓમ નતો.
જીવના ચોખા છે ભારી, પણ બીજા લોકો આન ઉપર દાધે બરસ બહુ.
ખરેખર તમારા પાસે નિંદ્યાના દાદના કેટલી બધી કરે છે દુનિયા, તમે જોવો તો.
પણ તમે તમારા મનથી તમારા વિચારોથી જ આગળ હેડી રહ્યા છો.
સાચી વાત છે હોન, સાચી વાત છે બિલકુલ.
અને કરમના તો બહુ ભાગ્યશાળી છે, પણ ડોશી નથી મળી હોવાના ખાલી.
કરમ પણ એમના કરમ કાઠો છે એટલા ડોશી ઘર મોડવા નહીં આવતી એમના.
તમે અમારા આલુના ગાલુના ખુશ કરી નાખશો ને તો મારી પોગે તમારે.
હે.
પણ પેલા મજો તો મને તો કરાવો તો પછી તમને આલુ ઘર.
હા, તમારે મજા મજા કરાવી નાખી.
બોલો ઘર ને એવું હ.
હા આલુભાઈ, એક પેલી વસ્તુ આપણે લાયા હતા એની આલજે ભરીને.
હા હા, પણ બાના કહેજો કે ખરેખર આ વસ્તુ બહુ કિંમતી છે એટલે હાચવી પડશે.
આમ તો ધોરી હતી પણ થોડો કચરો ભરાઈ ગયો છે મય,
એ કચરો નહીં, પાડા એવા આવા પારા ડાયમંડના.
લાગે છે કચરો ભરાઈ ગયો છે. જો ભાઈ
મારી વાત તો સાંભળો, અમે થોડા જાપ બાપ તો કરેલા હા ને.
હા
બધી રીતે પોગળ દેવીના વચ્ચે બેહાડીને એવા જાપ કરે, એવા જાપ કરે, પોગળ પણ રેડી પડી.
પીવાની કે ખાવાની?
અને પાણીમાં ઓગાળીને પીજો ને મોડા મેઠા વને.
ઓગાળી એ પેલો દૂધ પીવો હોય દૂધ એમાં હલાઈન બરાબર હલાઈન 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 પી જવાનું.
એટલે ઓકે થઈ જા,
બધી રીતે ભગવાન તમારું સારું કરી નાખશે ખરેખર ભારી.
ઓકે ઓકે.
વાંધો નહીં, ચલો હેડો.
એ એ તારા આલુ ગાલું થોડા ખમા મજા કરાવજો.
અને આ ભાઈ મારું થઈ જવા દો, પછી નાજી નાજી કઈ નાખે તું તાર.
તો પછી પાછી નહીં ને આ તો રાજી થાય પછી વાતો કરે.
ના રાજી અમને તો આલુ ગાલું ને થોડો ખુશ તો કરવા પડે કે ભારી તમારે.
ખરેખર ભારી પાણી તો પીને આયા, બાજુના ઘેરથી પીને આયા છીએ અમે.
પોની પીવું પોની. હા પછી આ તું કામ થઈ જાય છે પછી તમને નાજી નાજી કહી દી એવું કીધું.
એના કરતા લીટર લીટર દૂધ પી દો ને, દૂધ પીધું નહીં આખા ધારાનું.
દૂધ દોવા વાળી આવી નહીં એટલે બે તો રાખી જ નહીં, હું એવું કહું કે
બધી વાતે આ ભારી તો નેહાકા જ નાખે હે.
ભારી
બોલો,
હા તમે આગળ જો તું ત્યાં ફરો અને મારું કામ થઈ જશે ને તો તમને નાજી નાજી કઈ નાખે એવું કીધું.
એ યાદ રાખજે તમે ભારી.
હા વાંધો નહીં, તમારું મારા ઘેર લેવાનું બાકી રહ્યું, બીજું હું
એ હા, એ માં પોગેર, એ માં પુંજી.
તમારું લેવાનું મારા ઘેર રહ્યું, મારું કામ થઈ જાય તમે મળી જાય ભાઈ.
ગાલુભાઈ,
આ તો પેલા ગંજ બજારના જેવી વાતો કરી, પૈસા હાલે ને વેજ ભેગું થાય એના જેવી વાતો કરી.
આલુભાઈ, આ ભારી તો બહુ ખતરનાક મળ્યો મારો બેટો.
હા બોલો કાલુ. મારા વર્ષ એમની મોઢો નહીં રહ્યો, એના લસણે ઓઢો રહ્યો, એમાં તો લઈ લીધું વાપરું.
હા હા, જો બીજા તક પકડીએ બીજો મુર્ગો. આલુભાઈ, આમાં બીજું ઘેર આવી ગયું.
બોલ ભાઈ કાલુ.
આમાં બોલવામાં આમાં છેતરાતા નહીં હોય ને, ભોરવી નાખ્યો અમે ગમે તે કહી દો.
ખરેખર ના ના, એક પેલો મરઘો છેતરી ગયો આપણે, તમને ખબર છે કે ના?
ઓવે, એટલે એક છેતરી જાય, બીજો ના છેતરી જાય ને.
મારો વર્ષિયો હા હવે નકર આયા છેતરી જતો આખો દારો ઉમેલો મારવો પડશે.
આમાં બધું તમારા હાથમાં છે હો ને આલુભાઈ.
મારો બેટા એને
હા એ આવી ગયું. એ આલજો બાપ,
આજે બાપ મારા ખમ્મા વીરો થાજે.
એ બાપ પુંજી તમારું સારું કરે બાપ.
હા મારી પોગર પણ તારું સારું કરશે.
એ આલજો. એ હા આ બાપા,
ખરેખર કેવો બારવટિયા જેવો છોકરો છો ને.
એ બાપા ઘણું ફરીને આયા, આવજો બા બાર.
હે રૂપારા
ચાલુ કરતા મોના મારું મળ્યું? એ ઘણો ફરીને આયા ભાઈ પુંજી.
ગાલો.
સારું કરો, સારું કરો, પણ સોયલા તો બેહો, તડકા બેહાતું હશે.
હા, બેહો બેહો બાપ.
એ ભાઈ ગાલો, ખરેખર જો તો ખરો, મારા વર્ષે હોરવનનો છોકરો હોય એવો દેખાય છે કે
હા, બોલો ભાઈ. જબરજસ્ત છોકરો, નસીબદાર છે બાપ, પણ એના કરમ થોડો કાચો પડ્યો બાપ.
એ એ
સાચી વાત.
કરમ તો કાચો જબરજસ્ત પડેલો હે ને.
હા ભાઈ,
લો તે પેલા બીડી બીડી પીવો, પછી મારે જે વાત કહેવી હોય કયો.
હા, જો આમાં
કોઈ સારું કીધા જેવું હોય તો કહેજો.
હા, મા પોગે તારું હારું કરે, એ બધું તારું સુખમાં બધું બદલી નાખું.
ખરેખર તને સુખમાં બદલી જઈશું તો તું જિંદગી ભર યાદ કરે.
લે લે ભાઈ, આલુ પીઓ.
ખરેખર
એ મા પુંજી, તમા ખમા મજા કરાવે ભાઈ, બીડી પીવડાવે એટલે.
બીડી જબરજસ્ત પાઈ દીધી ભાઈને, તલબ કઈ નહીં ચડી હતી ખરેખર. હોય ને આજ ભાઈરો મળે અમને બીડી પાવા વાળો.
રાખો જ છું મારા ખીજામાં.
હા,
હા હા, છોકરો તો સર કિસ્મત નો પાકો, પણ એનો કરમ થોડો ઢીલો પડે હ.
સાચું?
હાચું હાચું. એ માર પુંજી કે એક શબ્દ પણ ખોટો ના હોય બાપ.
ખરેખર પૂંજીની તો વાતો ના થાય પ્રભુ. તમે જોવો તો પૂંજી તો કોઈ કોમ કરે છે
બેટા, એટલો છે કે બીજું કોઈ ઘરમાં છે?
ખરે.
મારી માએ નહીં, મારો કાકો ને હું બે જણા જોઈએ.
અને તારા કાકાને તો બોલાય બુડા, હું એકલો એકલો બેહી રહ્યો છે.
બોલાય બોલાય, આજ તો ખમાર મજા કરાવવા આયા છીએ બાપ તારા ઘેર.
કાકા
અને કાકાને કહેજે ખમણ મજા કરાવે, તારી ખમા થઈ જાય હેલા.
આવો ને બોલાવો.
કોણ આવ્યું છે?
આ ભાઈ આલુ ને ભાઈ ગાલુ બે ભાઈઓ આયા છે, લાલવાદી ફૂલવાદી.
Lal Wadi Phulwari આયા હે.
હા, આવો આવો, આ ઘણા વર્ષે આયા છીએ બા તમારા ઘેર, એ ખમા મજા કરાવવા આયા છીએ.
અને બાપલિયો તારો હારું ગડી હેલે બાર બીજનો ધણી રમા પીર ખરેખર હાજરો હાજર રહેશે.
સાચે સાચું?
અરે રોમ રોમ રોમો પીરે મજૂરી કરાવતા ના આજરો હાજર આવે એમની હું હાજર હાજર આવો રોમો ફરીએ.
આચું તો તાણે લે મારા ઓછા.
છોકરાને તો તમે હગો કરવા જાઓ છો, પણ હમું તો મેળ નહીં પડતો બાપ. સાચી વાત કે ખોટી વાત?
વાત સાચી પણ
હા,
અને જો જાય ઈ આડી પોથી પાડીને જાય છે એટલે ઠેકાણું નહીં પડતું એને.
કોઈ કેવું કરો કે મારા છોકરાને હગું બગું થઈ જાય.
તમે સોરીના એનું હગું જોવા જાઓ છો એટલે રસ્તામાં બોડીઓ પાડો આવે છે. સાચી વાત કે ખોટી વાત બાપ?
સાચું
અને એના ચાર છેકડો આવે છે કે નહીં?
સાચું સાચું.
હા,
તો પછી એક નાક વાળો પાડો હશે, તમે જોજો ઓછો ફોડી.
એની ખમા મજા કરાવી દી આજ તો હોન,
આવો વાંધો નહીં.
અને અમારી લાલવાદી ફૂલવાદી ના હમું જોજો બાપા હો ને.
ચિંતા કરજો નહીં.
જજે ભાઈ ઘરમાં ગટકો પેલો રોટલા ઘઉં લેતા જજે, જજે વાટકામ.
એ બાપા, અમે તો ઘઉં ખાતા નહીં ખાતા
ઘઉં ના ભૂસ્યા નહીં, અમે તો એક એક આશાના ભૂસ્યા છીએ. એટલે જે આલવું એ આલો બાપ.
ખરેખર.
હા તો પેલો શાક રોટલો પણ લેતા જા, ખવડાવીને મોકલી આપડે.
અલ્યા બાપુ, અમે શાક ના પૂછ્યા નહીં, તમે હું કામ આમ કરો છો?
તમારે શું લેવું છે તમારે ત્યાં?
શાક રોટલા તો અમારા ઘેરે મળે બાપ. આવ કોક વસ્તુ જેવું કોક આલો બાપ, તમારું હમું હારું કરી જઈશું બાપ. ટાઢો વાળી દેશું ટાઢો.
કોઈ કાગળની મની બની હોય તો થોડી હાલતા રહો બાપુ હોન.
કાકા
હાલુભાઈ, આ છોકરાના કપાળમાં બે શબ્દ કીધા જેવા તો કહી દેજે બાપ.
હા બોલ બે ગાલો. અરે બાપા, હું જોઈને તું જોતો ખરો.
હા હા,
શું કીધું ગાલું?
હાથ જોવો કે કપાળ જોશો?
હું તો બેટા તારું કપાર જ જોવા માંગુ, બીજું કોઈ જોવા માંગતો નહીં. હા, કપારમાં ચોલો નહીં પણ ત્રણ આડા ભમરા ઉતર્યા તારે.
પણ કપાળમાં તો ચોલ્લો જ કરું. સાચું કયો?
ખરેખર બાપા તારા દીકરાને ત્રણ ભમરા આડા ઉતર્યા, એમાંથી હગો થતું નહીં.
તમે કોક ભમણ તો કોક કરો, કોક કાઢવાનું.
બિહાઈ નાખીએ ભમરાનું તો દવા મેં અંગાથી નાખીએ છે, બિહાઈ નાખીએ, પણ હું અમારું એ કામ કરવું પડશે બાપ.
ભમરાની તો અને ખરેખર ભમરા માટે તો દવા જબરજસ્ત હાલવી પડશે કાકાને મંત્રીને.
એવું નહીં
હા
બાપુ, કઈ મારો તો હાથ જોવો પણ.
હા, જોઈ લો, તમારો જોઈ લો.
આમાં ગાલું તું જોઈ લે, એમનો ભારે હાથ છે કે ફોરો છે જોઈ લે.
તમારો હાથ તો બહુ હાથી જેવો, પણ હાથના સબ થોડા ટૂંકા. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
હા, તમારા છોકરા હગું જોવા જો, પણ આ સોરીનું કોઈ ઠેકાણું આવતું નથી.
નહીં,
એક વખત જોવા ગયા એટલે 40 વર્ષની સોરી તમારા હાથમાં આવી છે.
ખરેખર. અને પાછા બાપજી એક વાર કે જ્યાં આગલું ટાયર ગાડીનું નીકળી ગયું તો સાચી વાત છે ને.
સાચું સાચું.
સાચી વાત કે ખોટી વાત? એ બાપ, અમે તમારું બધું કમ્પ્લેટ કંકુ ના કરી નાખીએ, પણ હોમું મને સમજજો, સમજીને આલ દેજો.
આમ જ છું, આમ જ છું. હા
અને પેલે મની થોડું બાપા હાલતા રહી ગયો હો ને,
હા હા, લે લે
કહી દીધી આનો બે કપાળ.
કમ્પ્લેટ કમ્પ્લેટ નહીં કા બાપા ભમરા હતા.
આપણે ભાઈ વસ્તુ કહેતા કાઢજો બા, એની મંત્રીને આલ દો, આ છોરાને આલ દો ને, આલ દો.
ના જોવું તો કશું વાંધો નહીં, આટલો દોરો.
મંત્રી મંત્ર જેવો જાપ બાપ હારા દઈ દેજો. લા હું એ બે બે કહી દે બે શબ્દ. અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ.
જોજે ગાલું કાઠું છે, કાઠું છે, ઓન હાચવજે.
હા, બંધી નાખી, બંધી નાખ્યું. લે લે, આ
લે લે.
એના ભેગો તું એ ના.
હવારે ઉઠીને જમરા પાસે જઈને ઊભો રહીને ભોય મેલીને હે મા પુંજી, હે મા પુંજી, એના જાપ જપીને તું નમન કરજે અને મારી પૂંજી તારા ખમા મજા ખમા ખમા મજા મજા કરાવી દે.
અને એના ઉપર 10 વખત પગ મેલજે, જો તારું કોમ ના થઈ જાય તો તારી પૂંજીની સોગંદ, જો ખોટું બોલતો હોય તો બોલ.
પણ એ સાચી વાત. આ પણ કેટલી વખત જાપ બોલવાના?
10 વખત.
10 વખત બોલવાના.
ઓવા હા, પૂંજી પૂંજી.
પુંજી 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 એટલા ને
તારો ખમા મજા કરી નાખીએ. આવતી વખત તમારા છોકરાની વહુ અમન ચા મેલી પાસે બાપ.
અને ખરેખર આ તો મારો ભાઈ જબરો છે, આલુ તો જબરો જજ છે, ભાઈ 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 ગાલુ એ જબરો છે
તો સારું જ કરતા.
હા, એ અમારી મજૂરી જે થઈ હોય મહેનત હાલો બાપ.
ખરેખર. આલજે બાપા હોન, આલજે હોન. ઓહો, જો તો ખરો મોટિયાર ફોન તો થપ્પે થપ્પા છે લે.
એ ભોરિયા હા, જીવના તો ભોરિયા હા, હાલશે હાલશે એમ તો એવા નહીં બીજા જેવા.
અને પેલો મરઘો મફતી આપણો ભીટકોણ્યો ખરેખર હોન. પેલા ઓય આવ્યો હોત તો જબર સારું હતું.
હા, મને તો વિશ્વાસ છે.
લે,
એ હે કાકા, હું તમે
ના ના ના,
બરોબર બરોબર.
પણ મારા બાપલિયા હું તો જોવા કેટલી વિધિ કઈ અરે નો ચાલે 500 ની તો ખાલી બે પેલી વેચ કહેવાય ખાલી વસ્તુ અમારી.
લે, એના 500 500 આલે.
પેલા બે મોતી આલ્યા ને મોતી, એના 2-2 હજારના બે
ઓહો,
તો પછી
હશે, 4,000 ના તો એ છે બાપ.
તોય તમને સમજીને કીએ બાપજી,
હું કરીશું તે હું બધા કે હાલું.
પૈસા હા કમ મારો દોરો મારો દોરો અંદર કરજે
અરે
એ દોયરો તો અમે મંત્રી નાખ્યો છે ભેગો, એવો ઘેર તારા રાખવાનો નથી બાપ.
પૈસા.
દોયરો તો ઘેર રાખતો જ નહીં બાપ, ને કે પાછું આવડું વિઘન આવશે મને કોઈ દાડ કહેતો ના.
ના કર્યું દર્યું દુઃખ પાછું અહીં વળગી જશે બાપ, બધું બંધાઈ ગયું છે એમાં, એટલે રોજ સોરી
હા,
તે એક કામ કરો, આ 500 500 આલે રવા દો અને અમારો દોરો હાલ દો એટલે ચાલે ને.
નમન આપી દે.
અરે આપણે
હા, હા.
હા, આ આ તો મારી દક્ષિણા આવી ગઈ છે બાપ, અને એમાં તો બધું દુઃખ જ બધું બંધ થઈ ગયું છે, એટલે એ રીતે આલ્યા કઈ સીધી નહીં બાપ તારે.
દક્ષિણા કહેવાય.
લ્યો તાન.
હા, એ
એટલે બાપલિયો તો તારો
પૈસા ભેગા આપી દીધા.
તાણ બધું કે બંધી નાખ્યું મંત્રમાં.
જબરજસ્ત રાજ. બાપલિયો તો ખરેખર બાપલિયો તો ખજાનો ખજાનો કરાવી દીધો આજ.
ખમા મજા કરાવી દીધી બાપ. હા, એ બેહો તાણે બાપ બધું.
હું તમે જોવો તો.
એ હા હો, આવજો.
હા,
એ આવજો બાપલિયા, આવજો, ખમા મજા
એ હા,
એ માર
રહેજે તું હોન.
અને આવો તો પેલા મારા ઘેર આવજો.
માર પોકેટ, એ હા,
અને તારા કપાળના ભમરા ઉડાડે રહેજો હોન, નકર પાછો વખો ના વર્ગે હે.
એ માર પોકેટ તમાર ખમા મજા મજા કરાવે બાપ.
એ હા.
એ મા પોકેટ.
આપણો પૈસા દોરો આલે પણ આપણું કોમ થઈ જાય કે નહીં થાય?
અરે પૈસા તો કાલે પેદા કરજો, પમદારે પેદા કરજો. તારું બૈરું આવી જાય ને આપડે એટલા નકરા પૈસા જ છે.
તો કશો વાંધો નહીં તાન.
ચેટલો શ્લોક નો બ્લોક બોલ્યો તારા પેલા મારા બે મંત્રી ના લ્યા, એ ખબર ફરક હોય તને હમુદી કરીને.
હાલે ને મને તો ખબર નહીં પડે કામ.
આ નોમે કેવું આલુ ને ભાઈ ગાલું. બોલો,
હું હનો બપરાટ કરો હો ગાબજીભાઈ.
Lal Wadi Phulwari આયા તા,
આયા તા તમારા ઘેરે?
મારા ઘેર આયા તા ને.
મારા કહેવાય આયા તા તે બે રૂપાળી પેલી શું કહેવાય હીરા હીરા આલીને ગયા કે આ મેલ્યો ને મને તો પીવાનું કીધું તું, પીવાનું.
આ મને હીરા તો આલ્યા જો તો બતાવજે.
અરે બે મન તો હાલે.
તમને બે આપ્યા, મને બે આપ્યા તા કે તમારો મજો મજો થઈ જહાન, આમ થઈ જહાન.
ઓહો,
મને અવાજ આલ્યા તા, એ ચૂલ અવાજ હતા.
એટલે ઓના છોકરામાં કપાળમાં દેખ્યું ને કે તઈ ભમરા બેઠા કે,
અને આ બમા તો દેખાયા ચોય દેખાયા, આવા બધા બધા ઉલ્લુ બનાવવા ફરે હ.
અને કે પૈસા આલ્યા અને હોનાનો દોયરો આલ્યો.
પૈસા પૈસા નહીં ગયા કોઈ. અને આ હું વાત કરો હો મૂર્ખો, ખબર પડે આવા તો જેટલા દુતારા બધા ફરે, કોઈને કોઈ ના પાય. આયો હોય તો લે ભાઈ ખાવું ખવડાવી દેવા, ચોક 5-10 રૂપિયા હોય.
આયરો કહેતો હતો કે પપ્પા કે મારા દોયરો પર વહુ તો આવી જાય કે.
અને આ એવી રેપ વવો નહીં હાલતા હોય તો પછી હું કઈ રેપ ફરતા હોય, એના નહીં નહીં ના ફરે.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા ને આપડે.
એ તો સાચી વાત હે.
જો તાન
તમને ખબર પડે હક નહીં, તમારું કઈ નાખ્યું ને તો જબરજસ્ત.
2 તોલાનો દોયરો હતો અને મારા તો 10,000 રૂપિયા રોકડા કેસ હતા, બધા લીધા મુએ.
અને આ તો છોકરું હતું પણ તું તો મોતિયારો હતો, તને તો ખબર પડે કે ના પડે?
લ્યા અમે શું કરીશું તાન? શું કરશું તાન આપણે?
મૂર્ખા જેવું કામ કરી મૂકી દીધું.
આમાં
ચોય હોય તો ખરિયાવો, નકર પછી નહીં નાખજો ઠંડા પાણી.
લે ઉભો ઉભો થા, ઉભો થા, તો હોત દેખતા my oh my.
ત્યાં સુધી તમારે જો તમે ખોરિયાવો ને હાથમાં.